ચોઈલા કપડવંજ રોડ ઉપર બનાવટી ગૌરક્ષકના નામે તોડ કરતી ટોળી સક્રિય. બાયડ તાલુકાના ચોઈલા ગામના ઝાલા ગનીભાઈ ધનાભાઈ જે તેમના પિકઅપ ડાલામાં તાજું વિયાણ થયેલ ભેંસ લઈ કપડવંજ તાલુકાના સિહોરા ગામે મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે આબવેલ સિહોરા રોડ પર બે અજાણ્યા વ્યક્તિ બાઇક લઈ ઉભા રહેલ, જેઓએ પિકઅપ ડાલાને રોકી અમે ગૌરક્ષક છીએ એમ કહી દસેક હજારનો તોડ કરવાની વાત કરેલ, પરંતુ ગનીભાઈ જાતે ગૌરક્ષકનું I card ધરાવતા હોય તેઓએ સામેની વ્યક્તિ પાસે ગૌરક્ષકનું કાર્ડ માંગેલ, જે તેમની પાસે ન હતું. I card માંગ્યા બાદ આ બની બેઠેલ ગૌરક્ષકોએ થોડી નરમાશ સાથે કહેલ કે ઠીક છે, આ તો અમારે તપાસ કરવી જરૂરી છે એટલે તપાસ કરી રહ્યા છે, તમે જઈ શકો છો. આ બાબતે ગનીભાઈ સિહોરા ગામમાં તપાસ કરતા જાણવા મળેલ કે આ બંને લોકો ફ્રોડ છે તેવું ટેલિફોનિક વાત દ્વારા જણાવેલ અને કપડવંજ પોલીસે અપીલ કરી છે કે વિડીયોમાં દેખાય છે તે આ બંને વ્યક્તિઓને પકડી ઊંડી તપાસ કરી સત્ય બહાર લાવે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.